આજે ગુજરાતમાં સરફેસ લેવલ ઉપર અસ્થિરતા સર્જાયેલી છે, જેમને કારણે આજે ગુજરાતમાં જ્યાં પણ વરસાદ પડશે ત્યાં વીજળીના કડાકા ભડાકા વધુ જોવા મળશે, એટલે કે ગાજવીજનું પ્રમાણ છે એ વધારે રહેશે. તો મિત્રો, સિસ્ટમની અસરને કારણે આજે ગુજરાતની અંદર ક્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી સાથે મિત્રો આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે ત્યાર પછી નવો રાઉન્ડ છે આ મહિનાના અંતમાં એટલે કે સત્યાવીસ તારીખથી શરૂ થશે, તો એ કઈ સિસ્ટમને કારણે શરૂ થશે એમની માહિતી અને એ વરસાદના રાઉન્ડની અંદર ગુજરાતમાં કેટલો વરસાદ પડશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો નમસ્કાર, ફરી એક વખત આપનું સ્વાગત છે. આજે છે ચૌદ તારીખ અને સોમવાર. આજના વરસાદની આગાહીની અંદર જાણીશું કે Live સિસ્ટમ છે હાલમાં કઈ જગ્યા ઉપર પહોંચી છે, Live સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન સર્જાયેલું છે, એમનો ભાગ ગુજરાતના કયા વિસ્તાર ઉપર આજે આવી રહ્યો છે અને ગુજરાતના કયા ભાગોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી. ત્યાર પછી મિત્રો વરસાદનો આ રાઉન્ડ પૂર્ણ થશે ત્યાર પછી ગુજરાતની અંદર આવનાર દસથી લઈને પંદર દિવસ દરમિયાન વાતાવરણ કેવું રહેશે અને એ દિવસો દરમિયાન વધારે ઝાપટા ક્યાં જોવા મળશે એમની માહિતી અને મિત્રો સિસ્ટમની લાઈવ અપડેટ અને ત્યાર પછી બેક ટુ બેક ફરીથી એક સિસ્ટમ છે એ ચોવીસ તારીખ દરમિયાન બની રહી છે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવવી પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો સૌથી પહેલાં સિસ્ટમની વાત કરીએ તો મેં તમને જે રીતે જણાવ્યું હતું એ પ્રમાણે કે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ છે તૈયાર થઈને આવી છે અને આ સિસ્ટમ છે એ આ રીતે પંજાબ દિલ્હી બાજુ જવાની હતી, પરંતુ મિત્રો સિસ્ટમ છે એ એમણે એમનો રસ્તો બદલ્યો છે, એટલે કે આ ટ્રેક બદલ્યો છે અને હવે આ સિસ્ટમ છે એ મિત્રો આ રીતે રાજસ્થાન થઈ અને પાકિસ્તાન તરફ જવાની છે. અને આ સિસ્ટમની ઉપર જે સર્ક્યુલેશન સર્જાયેલું છે એટલે કે બહોળું સર્ક્યુલેશન સર્જાયેલું છે એમનો ટ્રફ છે એ ગુજરાત ઉપર આવી રહ્યો છે, જેમને કારણે ગુજરાતની અંદર આજે ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો આવનાર છત્રીસથી લઈને અડતાલીસ કલાક દરમિયાન આ સિસ્ટમ છે એ આગળ વધી જશે, ગુજરાત ઉપર એમનો મોટો ટ્રફ નહીં આવે, જેમને કારણે ગુજરાતની અંદર પછી વરસાદ જોવા નહીં મળે. તેમ છતાં પણ ગુજરાતની અંદર હજી છત્રીસથી લઈને અડતાલીસ કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલી છે. તો આજે કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એમની માહિતી જણાવું. તો આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો આજે ચૌદ તારીખ અને સોમવાર છે અને ચૌદ તારીખ અને સોમવારનો વેધર ડેટા છે તમે જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો હાલમાં સિસ્ટમ છે એ રાજસ્થાન અને મધ્યપ્રદેશ ઉપર છે. રાજસ્થાનની અંદર જયપુર છે, જોધપુર છે, ઉદયપુર છે, ત્યાર પછી મધ્યપ્રદેશ ઇન્દોર, ભોપાલ લાગુ વિસ્તાર છે, રાજસ્થાન કોટાના વિસ્તારો છે. આ વિસ્તારો ઉપર સિસ્ટમ છે એ મિત્રો હાલમાં સક્રિય છે અને આ સિસ્ટમના જે આઉટર ક્લાઉડ છે એટલે કે બહારના વાદળો છે એ ગુજરાત ઉપર આવી રહ્યા છે અને મિત્રો ગુજરાતની અંદર પણ આજે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. પરંતુ બીજી માહિતી એ કે આ સિસ્ટમની સાથે સાથે મિત્રો મુંબઈ, મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી અરબી સમુદ્રની અંદર મિત્રો વાદળો છે એ વધારે જણાઈ રહ્યા છે, એટલે દક્ષિણ ગુજરાતમાં પણ આજે રેન એક્ટિવિટી છે એ જોવા મળશે. અમુક વિસ્તારોની અંદર મિત્રો સારા ઝાપટા છે એ દક્ષિણ ગુજરાતમાં શરૂ થશે. હવે આજના વરસાદની વાત કરીએ તો આ સિસ્ટમને કારણે મિત્રો ખાસ કરીને આ જે ભાગો છે એટલે કે ઉત્તર ગુજરાતના ભાગો છે એમાં બનાસકાંઠા, પાલનપુર લાગુ વિસ્તારો છે, સાબરકાંઠા, હિંમતનગરના વિસ્તારો છે, મહીસાગર, અરવલ્લીના વિસ્તારો છે, દાહોદના વિસ્તારો છે, ત્યાર પછી ગાંધીનગરના વિસ્તારો છે, પાટણ લાગુ વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર આજે વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. એટલે કે સિસ્ટમ છે એ નજીક આવી છે, સિસ્ટમનો જે ટ્રફ છે, ઘેરાવો છે નજીક આવ્યો છે, એમને કારણે મિત્રો જે વરસાદનો રાઉન્ડ હતો ખાસ કરીને ચૌદ, પંદર અને સોળ તારીખ દરમિયાન, એમાં ચૌદ તારીખ આજે દિવસ છે અને એ પ્રમાણે ચૌદ તારીખે વધારે વરસાદ બતાવી રહ્યા છે. પંદર અને સોળ તારીખે મિત્રો આ સિસ્ટમ થોડીક આગળ વધી જશે, જેમને કારણે વધારે વરસાદ નહીં પડે, પરંતુ ચૌદ તારીખે બપોર પછી અને સાંજ દરમિયાન વધારે વરસાદની શક્યતાઓ આજે ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં રહેલી છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર દાહોદ છે, છોટાઉદેપુર છે, પંચમહાલ છે, ત્યાર પછી આણંદ છે, વડોદરા છે, ભરૂચ લાગુ જે વિસ્તારો છે એમાં પણ વરસાદી ઝાપટા છે એ આજના દિવસ દરમિયાન જોવા મળશે. હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચથી નીચેના વિસ્તારો છે, સુરત છે, વલસાડ છે, નવસારી છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, એમાં ક્યાંક ક્યાંક મિત્રો ભારે ઝાપટા છે આજે પડી શકે છે. બાકી મધ્યમ વરસાદ છે એ જોવા મળશે, હળવો વરસાદ જોવા મળશે. આ બાજુ જે મિત્રો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે, એટલે કે ખાસ કરીને તાપ તાપી છે, ડાંગ છે, આહવા છે, એ વિસ્તારોમાં પણ ઝાપટા છે એ આજે વધશે અને વાદળો છે એ પણ થોડાક વધશે. હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રના ઘણા બધા એવા જિલ્લાઓ છે, વિસ્તારો છે કે જ્યાં હજી ખૂબ સારી વરાપ નથી મળી. ડેઇલી છે એ વરસાદી ઝાપટું એક આવી જાય છે. એવી જ રીતે મિત્રો ભાવનગરની અંદર વરસાદી ઝાપટા યથાવત રહેશે. ભાવનગરની અંદર તળાજા છે, અલંગ છે, મહુવા છે વિસ્તારો. અમરેલીની વાત કરીએ તો અમરેલીની અંદર રાજુલા, ગીર સોમનાથની અંદર પણ દીવ લાગુ વિસ્તારો છે, ઉનાના વિસ્તારો છે, એમાં વરસાદી ઝાપટા યથાવત રહેશે. જુનાગઢ અને પોરબંદરની અંદર પણ વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. હવે મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર મેં તમને જણાવ્યું એમ વધારે વરસાદ જોવા મળશે અને ખાસ કરીને કચ્છના અમુક વિસ્તારો છે. કચ્છની અંદર મિત્રો આજે ગાંધીધામ લાગુ વિસ્તાર છે, ત્યાર પછી અહીંયા બનાસકાંઠા બોર્ડર લાગુ વિસ્તારો છે, સુરેન્દ્રનગર મોરબીના વિસ્તારો છે, અમદાવાદના વિસ્તારો છે, એ વિસ્તારોમાં પણ આજે રેન એક્ટિવિટી છે એ રાત્રિ દરમિયાન કદાચ તમને જોવા મળી શકે છે, કેમ કે સિસ્ટમ જે રીતે આગળ વધશે અને એમનો ટ્રફનો ઘેરાવો છે એ વિસ્તારો પર આવશે તો મિત્રો વરસાદી ઝાપટા છે એ તમને જોવા મળશે. વાતાવરણમાં પણ ચોક્કસ ફેરફાર છે એ જોવા મળશે. એવી જ રીતે મિત્રો સૌરાષ્ટ્રના બીજા જિલ્લાની વાત કરીએ તો રાજકોટ છે, જુનાગઢ છે, ત્યાર પછી અમરેલીના ઉત્તર અમરેલીના વિસ્તારો છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, આ બધા વિસ્તારોની અંદર આજે વધારે વરસાદની શક્યતા રહેલી નથી. ચોમાસાની સિઝન છે એટલે વરસાદી ઝાપટા યથાવત રહેશે. કચ્છની અંદર પણ માંડવી, ગાંધીધામ લાગુ જે વિસ્તારો છે, ભુજના વિસ્તારો છે, એ વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતાઓ રહેલી નથી. આ સિસ્ટમ છે એ મિત્રો આવનાર બે દિવસ સુધી ધીમી ગતિએ આગળ વધશે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે ધીમી ગતિએ આગળ વધશે અને મિત્રો રાજસ્થાન થઈ પાકિસ્તાનની અંદર આ સિસ્ટમ છે એ જવાની છે, જેમને કારણે આગામી બે દિવસ સુધી એટલે કે અડતાલીસ કલાક દરમિયાન ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. જ્યારે ગુજરાતના બીજા ભાગો છે એની અંદર છૂટો છવાયો હળવો વરસાદ છે એ યથાવત રહેશે, બાકી વરાપ જેવો માહોલ છે એ જોવા મળશે. હવે અહીંયા તમે મિત્રો ખાસ જોઈ શકો છો, તેર તારીખે રાત્રિથી લઈ અને ચૌદ તારીખની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા ભાગોની અંદર વધારે રેન એક્ટિવિટી જોવા મળશે. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એમાં રેન એક્ટિવિટી વધુ જોવા મળશે. પશ્ચિમ કચ્છ છે અને પશ્ચિમ સૌરાષ્ટ્ર એમાં રેન એક્ટિવિટી ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળશે. ત્યાર પછી વરસાદના નવા રાઉન્ડને લઈને તમને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે હાલમાં જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર, એ રાઉન્ડ પૂર્ણ થશે એટલે કે ચૌદ અને પંદર તારીખનો રાઉન્ડ પૂર્ણ થશે. ત્યાર પછી ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ છે એ આ મહિનાની અંદર જોવા નહીં મળે અને વેધર મોડલો પ્રમાણે ફરીથી ચોવીસ તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ છે એ બની રહી છે અને મિત્રો એ સિસ્ટમ ચોવીસ અને પચીસ તારીખે બંગાળની ખાડીમાં બની અને ફરી આ રીતે આગળ વધવાની છે. અને એ સિસ્ટમ મિત્રો મધ્ય ભારતની અંદર અને ગુજરાત નજીક છે એ સિસ્ટમ સત્યાવીસ અથવા તો અઠ્યાવીસ તારીખ આજુબાજુ આવી જશે એવું હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. એ પ્રમાણે મિત્રો આ મહિનાના અંતમાં એટલે કે અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન ફરીથી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. ત્યાં સુધી મિત્રો પંદર તારીખથી લઈ અને છવ્વીસ તારીખ સુધી ગુજરાતની અંદર કોઈ જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડે એવી આગાહી જણાતી નથી, વેધર મોડલો છે એ પણ બતાવી રહ્યા નથી. જ્યારે બીજી બાજુ અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. એમણે કહ્યું છે કે બાવીસથી લઈ અને અઠ્યાવીસ તારીખ હશે એની અંદર વરસાદનો બીજો રાઉન્ડ જોવા મળશે અને એ રાઉન્ડની અંદર દસ ઇંચ સુધીનો વરસાદ છે એ પડશે એવું પણ અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે. જ્યારે વેધર મોડલો બતાવી રહ્યા છે કે ફરીથી પચીસ તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે અને એ સિસ્ટમ પણ જે રીતે બેક ટુ બેક સિસ્ટમો આવી રહી છે એવી જ રીતે આવશે અને ફરીથી ગુજરાતની અંદર સત્યાવીસ અથવા તો અઠ્યાવીસ તારીખ પછી વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. ત્યાં સુધી ગુજરાતની અંદર આંશિક વરાપ જોવા મળશે. ચોમાસાની ઋતુ છે એટલે વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે, અમુક વિસ્તારોમાં ભારે ઝાપટા છે એ જોવા મળશે. ત્યાર પછી હવામાન વિભાગ એટલે કે ભારતીય મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગઈકાલે એટલે કે તેર તારીખના રોજ ગુજરાતની અંદર ફરીથી વરસાદની નવી આગાહી કરવામાં આવી છે અને એ આગાહીની અંદર જણાવવામાં આવ્યું છે કે ભારતની અંદર હાલમાં બે સિસ્ટમો છે એ સક્રિય છે. એમાં એક મોન્સૂન ટ્રફ છે એ મિત્રો મધ્ય ભારત ઉપર છે, બિકાનેર, ગ્વાલિયર, જમશેદપુર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સ્થિત છે અને એક યુએસસી બનેલી છે એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયેલું છે, બનેલું છે, જે મિત્રો નોર્થ મધ્યપ્રદેશ એટલે કે ઉત્તર મધ્યપ્રદેશ અને એના લાગુ વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સર્જાયેલું છે અને આ યુએસસીને કારણે ગુજરાતની અંદર વરસાદ પડવાની સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે.
આગાહી છે એ આપવામાં આવી છે, જેની અંદર સૌથી પહેલાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો, એની અંદર ત્રણ દિવસ એટલે કે તેર, ચૌદ અને પંદર તારીખે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પંચોતેરથી લઈ અને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો છે એ સોળ તારીખથી થઈ જશે. સોળ, સત્તર અને અઢાર તારીખ અને ઓગણીસ તારીખ દરમિયાન હવામાન વિભાગ દ્વારા કોઈ આગાહી છે એ કરવામાં નથી આવી. ત્યાર પછી મિત્રો થંડરસ્ટોર્મને લઈને આગાહી છે એ આવનાર પાંચ દિવસ સુધી કરવામાં આવી છે. મિત્રો છૂટા છવાયા સ્થળોએ મેઘગર્જના છે એ જોવા મળશે, હળવી હળવો અને મધ્યમ વરસાદ જોવા મળશે અને ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે એવું પણ કહેવામાં આવ્યું છે. મિત્રો ખાસ આપને જણાવી દઈએ કે સરફેસ લેવલ ઉપર અસ્થિરતા છે, જેમને કારણે આજે ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા છે એ પણ થઈ શકે છે અને રેન એક્ટિવિટી છે એ પણ આવી શકે છે. ત્યાર પછી મિત્રો હેવી રેનફોલની વોર્નિંગ છે એ આપવામાં આવી છે, એટલે કે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી ક્યાં છે, ક્યાં વોર્નિંગ આપવામાં આવી છે એમની માહિતી છે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે અને મેપ છે એ પણ અપડેટ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત તેર તારીખના રોજ ખાસ કરીને મિત્રો અહીંયા સાબરકાંઠા છે, અરવલ્લી છે અને મહીસાગરની અંદર ઓરેન્જ એલર્ટ છે આપવામાં આવ્યું હતું. એ સિવાયના ઘણા બધા જિલ્લાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. એ પ્રમાણે ગઈકાલે દિવસે અને રાત્રિ દરમિયાન પણ વરસાદ છે એ જોવા મળ્યો હતો. ત્યારે હવે ચૌદ તારીખે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો ચૌદ તારીખના રોજ સાબરકાંઠા છે, અરવલ્લી છે અને મહીસાગરની અંદર ફરીથી ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટની સાથે સાથે ગુજરાતની અંદર બનાસકાંઠા છે, મહેસાણા છે, પંચમહાલ છે, દાહોદ છે, દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારો છે, તો સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ભાવનગરના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે, એટલે આ જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ છે એ થઈ શકે છે. જ્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે એ ઓરેન્જ એલર્ટ પ્રમાણે છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ છે એ થઈ શકે છે. મિત્રો અતિ ભારે વરસાદ એટલે કે બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ છે એ પડી શકે છે એવી આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી પંદર તારીખ અને સોળ તારીખની આગાહી તમે અહીંયા જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો પંદર તારીખે ખાલી ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર અને દાહોદની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે સોળ તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીની અંદર ત્રણ જિલ્લાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી ગુજરાતના બીજા કોઈ ભાગોની અંદર એલર્ટ છે એ આપવામાં નથી આવ્યું, વોર્નિંગ છે આપવામાં નથી આવ્યું. ત્યાર પછી વેધર ડેટા પ્રમાણે ગુજરાતની અંદર આવનાર પંદર દિવસ દરમિયાન વાતાવરણ કેવું રહેશે એમની માહિતી જાણી લઈએ. જેની અંદર ખાસ માહિતી આપણે જાણીશું કે આવનાર પંદર દિવસની અંદર કયા દિવસે ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે, કયા દિવસે કયા વિસ્તારોની અંદર વરાપ જોવા મળશે અને સિસ્ટમ કઈ જગ્યા ઉપર છે, કઈ રીતે આગળ વધશે અને આવનાર દિવસોની અંદર ફરીથી સિસ્ટમ બનશે કે નહીં એમની માહિતી જાણીશું. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ એક વેધરનું મોડલ છે એની અંદર ચોવીસ કલાકની માહિતી આપવામાં આવે છે અને આવનાર ચૌદ દિવસ દરમિયાન ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે એમની માહિતી પણ મળશે. એમાં સૌથી પહેલાં તમે આવનાર અડતાલીસ કલાક દરમિયાન એટલે કે પંદર તારીખ દરમિયાન ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે અને સિસ્ટમ કઈ જગ્યા ઉપર છે એમની માહિતી રહેલી છે. તમે અહીંયા જોઈ શકો છો કે સિસ્ટમ છે મિત્રો આ રીતે કોટા, ઉદયપુર, ઇન્દોર લાગુ વિસ્તારો, રાજસ્થાન લાગુ વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આવતીકાલે પણ છવાયેલી રહેશે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર એ સિસ્ટમના આઉટર ક્લાઉડ એટલે કે વાદળો છે એ આવશે, એમનું બહોળું સર્ક્યુલેશન છે એ પણ આવશે, જેમને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને બનાસકાંઠાના દરેક વિસ્તારો છે, પાલનપુર છે, સાબરકાંઠા, હિંમતનગરના વિસ્તારો છે, દાહોદ, પંચમહાલ, ગોધરાના વિસ્તારો છે, અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર વાદળો પણ જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર ભારે ઝાપટા છે એ પણ જોવા મળશે. તો પંદર તારીખે પણ આ રીતે અપડેટ છે એ બતાવી રહ્યા છે. ત્યાર પછી સોળ તારીખની વાત કરીએ તો સોળ તારીખે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતની અંદર કચ્છની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર અને બીજા સૌરાષ્ટ્રના ભાગો છે એમાં વરાપ જેવો માહોલ જોવા મળશે. ક્યાંક ક્યાંક હળવા ઝાપટા છે કદાચ તમને જોવા મળી શકે છે, પરંતુ રાજસ્થાન, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં તમને રેન એક્ટિવિટી છે એ થોડીક જોવા મળી શકે છે. ત્યાર પછી સત્તર તારીખની અપડેટ જોઈ શકો છો. સત્તર તારીખે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વરાપ જેવો માહોલ રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એની અંદર હળવો વરસાદ છે એ જોવા મળી શકે છે, બાકી ત્યાં પણ વરાપ જેવો માહોલ રહેશે. ત્યાર પછી અઢાર તારીખની અપડેટ તમે અહીંયા જોઈ શકો છો. અઢાર તારીખે ગુજરાતની અંદર રેન એક્ટિવિટી બતાવતા નથી, હળવા ઝાપટા છે એ ચાલુ રહેશે. ત્યાર પછી આગળ વધીએ તો ઓગણીસ તારીખની અપડેટ છે. ઓગણીસ તારીખે મિત્રો ફરીથી સિસ્ટમ છે એ અરબી સમુદ્ર નજીક આવશે એવું જણાવી રહ્યા છે, પરંતુ સિસ્ટમમાં મોડલમાં થોડો ફેરફાર થયો છે. એ પ્રમાણે મિત્રો હવે સિસ્ટમ છે એ વીસ તારીખ આજુબાજુ ફરીથી અરબી સમુદ્રમાં આવી શકે છે. તમે અહીંયા જોઈ શકો છો. ખાસ કરીને અહીંયા તમને જણાવી દઉં કે સિસ્ટમ જે રીતે અહીંયા હતી બંગાળની ખાડીમાંથી આ આ રીતે તૈયાર થઈને આ રીતે આગળ વધી છે. તો મિત્રો આ સિસ્ટમ છે એ વીસ તારીખ આજુબાજુ ફરીથી પાકિસ્તાન થઈ અને અરબી સમુદ્રમાં આવશે એવું જણાઈ રહ્યું છે. એટલે કે અરબી સમુદ્ર નજીક આવશે ત્યારે ફરીથી એમનો ઘેરાવો થોડોક મોટો બનશે અને ઘેરાવો મોટો બનશે એટલે ફરીથી કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એ ભાગો ઉપર એમનો ઘેરાવો આવશે અને ફરીથી મિત્રો કચ્છના અમુક વિસ્તારોની અંદર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વીસ તારીખ દરમિયાન વરસાદી ઝાપટા છે એ થોડાક વધી શકે છે. એકવીસ તારીખે તમે જોઈ શકો છો, એકવીસ તારીખે પણ મોડલો હાલમાં બતાવી રહ્યા છે કે ત્યાં રેન એક્ટિવિટી થોડા ઘણા અંશે છે એ જોવા મળી શકે છે. ભારે વરસાદની શક્યતા રહેલી નથી. ત્યાર પછી અહીંયા બાવીસ તારીખની અપડેટ છે, ત્રેવીસ તારીખ અને ચોવીસ તારીખની અપડેટ લઈ લઈએ તો ચોવીસ તારીખે મિત્રો વરસાદી ઝાપટા છે એ ગુજરાતની અંદર યથાવત રહેશે, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર, કેમ કે ચોમાસાની સિઝન છે એ પ્રમાણે મિત્રો ચોમાસું સક્રિય હશે અને વરસાદી ઝાપટા છે એ યથાવત. પરંતુ એક ખાસ માહિતી જણાવવાની કે ચોવીસ તારીખ દરમિયાન ફરીથી મિત્રો બંગાળની ખાડી છે એ સક્રિય થઈ રહી છે. તમે અહીંયા વેધર ડેટા છે એ જોઈ શકો છો. ગુજરાતની અંદર હળવા વરસાદી ઝાપટા યથાવત રહેશે, ત્યારે બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ છે એ ચોવીસ તારીખ દરમિયાન બની રહી છે અને ત્યાર પછી આ સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધશે. હાલમાં મોડલો છે એ બતાવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો અહીંયા પચીસ તારીખની અપડેટ તમે જોઈ શકો છો. બંગાળની ખાડીની સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધે છે, મોટી બની રહી છે અને પચીસ તારીખ દરમિયાન મિત્રો અહીંયા અરબી સમુદ્રની અંદર મુંબઈથી લઈને કેરળ સુધી એક ટ્રફ બનેલો છે. એ ટ્રફને કારણે વાદળો છે એ મિત્રો ગુજરાત ઉપર છવાયેલા રહે છે અને ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં રેન એક્ટિવિટી છે એ પચીસ તારીખ દરમિયાન બતાવી રહ્યા છે. ત્યાર પછી છવ્વીસ તારીખની વાત કરીએ તો અહીંયા છવ્વીસ તારીખે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ આ રીતે આગળ વધે છે અને મિત્રો ધીમે ધીમે ગુજરાત નજીક અને મધ્ય ભારત થઈ અને આગળ વધી રહી છે. ત્યાર પછી અહીંયા સત્યાવીસ તારીખની અપડેટ અને અઠ્યાવીસ તારીખની અપડેટ જોઈ શકો છો. સત્યાવીસ તારીખે મિત્રો આ સિસ્ટમ છે એ ફરીથી મધ્ય ભારત ઉપર આવી જશે. બંગાળની ખાડીમાં ચોવીસ તારીખ દરમિયાન સિસ્ટમ સક્રિય થશે અને સત્યાવીસ તારીખ દરમિયાન મધ્ય ભારત ઉપર આવી જશે. અને ત્યાર પછી તમે અહીંયા અઠ્યાવીસ તારીખની અપડેટ જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો અઠ્યાવીસ તારીખે ફરીથી હાલમાં જે રીતે સિસ્ટમ આવી છે એવી જ રીતે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવશે અને ગુજરાતની અંદર ફરીથી રેન એક્ટિવિટી છે એ આ મહિનાના એન્ડમાં જોવા મળી શકે છે. હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે એ પ્રમાણે અઠ્યાવીસ તારીખથી ફરીથી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ આવી શકે છે. તમે અહીંયા જોઈ શકો છો વેધર મોડલોની અંદર બતાવી રહ્યા છે. ફરીથી મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારો પાસે છે એ આ સિસ્ટમ આવશે અને એને કારણે ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો હાલમાં બેક ટુ બેક સિસ્ટમો આવી રહી છે, જેમને કારણે ગુજરાતની અંદર સારી વરાપ મળે એવું જોવા મળી રહ્યું નથી. આજે મિત્રો ચૌદ તારીખ છે, ચૌદ અને પંદર તારીખ દરમિયાન ગુજરાતની અંદર રેન એક્ટિવિટી જોવા મળશે. ત્યાર પછી સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ આમ જોવા જઈએ તો સત્યાવીસ તારીખ સુધી ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ છે એ ઘણા બધા વિસ્તારોની અંદર રહેશે, પરંતુ વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. અને ત્યાર પછી મિત્રો આ મહિનાના એન્ડમાં સત્યાવીસ તારીખથી પછી સત્યાવીસ તારીખ પછી ફરીથી વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે અને એ રાઉન્ડ છે એ મિત્રો કદાચ મોટો હોઈ શકે છે, કેમ કે સિસ્ટમ છે એ ખૂબ જ મોટી બતાવી રહ્યા છે હાલમાં વેધર મોડલો, અને એ પ્રમાણે મિત્રો આ મહિનાના એન્ડમાં ફરીથી વરસાદ છે એ ગુજરાતના ખેડૂતોને મળી શકે છે. તો વરાપની વાત કરીએ તો વરાપ છે એ ખેડૂતોને આ દિવસોની અંદર વધતા ઓછા પ્રમાણની અંદર મળતી રહેશે. ખાસ કરીને સોળ તારીખ પછી સિસ્ટમ છે એ ગુજરાતથી દૂર જતી રહેશે અને વાતાવરણ થોડુંક ચોખ્ખું થશે, ઉઘાડ નીકળશે. ત્યાર પછી ગુજરાતના ખેડૂતોને થોડીક વરાપ છે એ સોળથી લઈ અને પચીસ તારીખ સુધી મળી શકે છે. એમાં દક્ષિણ ગુજરાત અને કચ્છ અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો છે કે એની અંદર રેન એક્ટિવિટી થોડા ઘણા અંશે ચાલુ રહેશે. બાકી ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર ઉઘાડ જેવો માહોલ છે એ જોવા મળશે. તેમ છતાં પણ ડેઇલી બેઝ ઉપર જે પણ વિડીયો આવશે, જે વેધર ડેટા અપડેટ થશે એ અમે તમને જણાવતા રહીશું અને ડેઇલી બેઝ ઉપર વરસાદી ઝાપટા અને વરસાદ પડવાની જે આગાહી હશે એ પણ તમારા સુધી પહોંચાડતા રહેશું.